Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, ગુજરાત તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. એનડીએ સરકારની શપથવિધિ બાદ સોમવારે મંત્રીમંડળમાં સ્થાન મેળવેલા તમામ મંત્રીઓને ખાતાની વહેંચણી કરી દેવાઈ છે. amit shah, રાજનાથસિંહ, એસ જયશંકર, નિર્મલા સીતારમન, નીતિન ગડકરીને પાછા રિપીટ કરવામાં આવ્યા છે, તો પાટીલને જળશક્તિ તો માંડવિયાને શ્રમ રોજગાર ખાતું ફાળવવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળતા પ્રથમ ફાઇલ પર કરી સહી. 20,000 કરોડની કિસાન સન્માન નિધિને મોદી સરકારની મંજૂરી, તો પ્રથમ બેઠકમાં ગરીબો માટે 3 કરોડના નવા મકાનો બનાવવાની મંજૂરી. અમદાવાદના એમએલએ ઇમરાન ખેડાવાલાને જાનથી મારી નાખવાની ધમકી મળી. ગાયકવાડ હવેલી પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે, તો સીએમ ભૂપેન્દ્ર પટેલને કરી રજૂઆત. ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 72 કલાકમાં વરસાદ નોંધાયો. હવામાન વિભાગે આગામી 3થી 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ સાથે તોફાનની આગાહી કરી છે. અમરેલીના સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં એકાએક પલટો. વીજપડી સહિત આસપાસના વિસ્તારોમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. અસહ્ય ગરમી બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. નરેન્દ્ર મોદીની સરકાર 3.0 ઘડાઈ ગઈ છે અને તમામ મંત્રીઓએ શપથ પણ લઈ લીધા છે. જે બાદ આજે એટલે કે સોમવારે મંત્રીમંડળમાંથી જેટલા લોકોએ શપથ લીધા હતા તેમને પોતાના ખાતાની ફાળવણી પણ કરી દેવામાં આવી છે. આવો જાણીએ કોને કયું ખાતું ફાળવવામાં આવ્યું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત પીએમ પદના શપથ લીધા છે અને હવે તેમની નવી ટીમ છે એ તૈયાર થઈ ગઈ છે. નામની ઘોષણા કરી દેવામાં આવી છે. કોને કયું ખાતું મળ્યું છે તે વિશે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. તો સૌથી પહેલા વાત ગુજરાતની કરીએ, જ્યાં અમિત શાહને એકવાર ફરી ગૃહ મંત્રાલય આપવામાં આવ્યો છે. જી હા, ગુજરાતના સાંસદોને કયું મંત્રાલય મળ્યું છે? સૌથી પહેલા એ નામની વાત કરી લઈએ તો ગૃહ મંત્રાલય છે અમિત શાહને આપવામાં આવ્યું છે. એસ જયશંકર જે રાજ્યસભા સાંસદ છે તેમને ફરી વિદેશ મંત્રાલય આપવામાં આવ્યું છે. Mansukh Mandaviya ની વાત કરીએ તો મનસુખ માંડવિયાને શ્રમ રોજગાર અને યુવા રમતગમત મંત્રાલય છે એ આપવામાં આવ્યું છે. આ પહેલા Mansukh Mandaviya પાસે હેલ્થ ડિપાર્ટમેન્ટ હતું, જ્યારે હવે તેમને શ્રમ રોજગાર અને યુવા રમતગમત મંત્રાલય છે એ આપવામાં આવ્યું છે. c r patilને જળ શક્તિ મંત્રાલય છે એ આપવામાં આવ્યું છે, જ્યારે nimuben bambhaniyaને ઉપભોક્તા મંત્રાલય તે આપવામાં આવ્યું છે. રાજ્ય કક્ષાએ nimuben bambhaniyaને ઉપભોક્તા મંત્રાલય છે તેની ફાળવણી કરવામાં આવી છે. આ સાથે જ આપને જણાવી દઈએ કે કુલ મંત્રીઓની સંખ્યા 72 છે, જેમાંથી 30 મંત્રીઓ કેબિનેટનો ભાગ હશે. આ સિવાય 5 મંત્રીઓને સ્વતંત્ર હવાલો છે આપવામાં આવ્યો છે. સાથે 36 સાંસદોને રાજ્ય કક્ષાનું મંત્રી પદ આપવામાં આવ્યું છે. આજ રોજ મંત્રીઓના મંત્રાલયની ફાળવણી કરવામાં આવી ચૂકી છે, જેની સંપૂર્ણ યાદીની આપણે વાત કરી રહ્યા છીએ. યાદી પર નજર કરીએ તો amit shahને ગૃહ મંત્રાલય, રાજનાથસિંહને રાજ્ય મંત્રાલય, નીતિન ગડકરીને રોડ એન્ડ ટ્રાન્સપોર્ટ, એસ જયશંકરને વિદેશ મંત્રાલય, c r patilને જળશક્તિ મંત્રાલય, અશ્વિની વૈષ્ણવને રેલ મંત્રાલય, નિર્મલા સીતારમનને એકવાર ફરી નાણાં મંત્રાલય આપવામાં આવ્યું છે. ચિરાગ પાસવાનને ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગ મંત્રી એ ડિપાર્ટમેન્ટ આપવામાં આવ્યું છે. ધર્મેન્દ્ર પ્રધાન છે શિક્ષણ અને એચઆરડી મંત્રાલય તેમને આપવામાં આવ્યું છે. શિવરાજસિંહ ચૌહાણને ગ્રામીણ અને કૃષિ મંત્રાલય આપવામાં આવ્યું છે. જીતનરામ માંઝીને એમએસએમઈ મંત્રાલય આપવામાં આવ્યું છે. હરદીપ પુરીને પેટ્રોલિયમ મંત્રાલય આપવામાં આવ્યું છે. જેપી નડ્ડાને આરોગ્ય ખાતું છે એ આપવામાં આવ્યું છે. ગજેન્દ્રસિંહ શેખાવતને સાંસ્કૃતિક મંત્રાલય છે એ ફાળવવામાં આવ્યું છે. Mansukh Mandaviyaને શ્રમ મંત્રાલય અને રમતગમત મંત્રાલય તેમને આપવામાં આવ્યું છે. અન્નપૂર્ણા દેવીને મહિલા અને બાળ વિકાસ મંત્રાલય આપવામાં આવ્યું છે. રામ મોહન નાયડુને ઉડ્ડયન મંત્રાલય આપવામાં આવ્યું છે. ગિરિરાજસિંહને કાપડ મંત્રાલય, પિયુષ ગોયલને વાણિજ્ય મંત્રાલય, કુમારસ્વામી જેઓ જેડીએસના છે તેમને ભારે ઉદ્યોગ મંત્રાલય આપવામાં આવ્યો છે. ભૂપેન્દ્ર યાદવને પર્યાવરણ મંત્રાલય, આ સાથે જ પ્રહલાદ જોશીને ઉપભોક્તા મંત્રાલય, જ્યોતિરાદિત્ય સિંધિયાને પૂર્વોત્તર ક્ષેત્ર અને દૂરસંચાર વિકાસ મંત્રાલય, જી કિશન રેડ્ડીને કોલસા અને ખાણ મંત્રાલય આપવામાં આવ્યું છે. કિરણ રિજિજુને સંસદીય બાબતોના મંત્રાલય છે આપવામાં આવ્યા છે. ડોક્ટર વિરેન્દ્ર કુમારને સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય આપવામાં આવ્યું છે. જુઅલ ઓરામને આદિજાતિ બાબતોના મંત્રી છે બનાવવામાં આવ્યા છે. રાજીવ રંજન સિંહને પંચાયતી રાજમંત્રી અને રાજીવ રંજન સિંહને પંચાયતી રાજમંત્રી અને ફિશરીઝ એન્ડ ડેરી મંત્રાલય છે આપવામાં આવ્યું છે. એચડી કુમારસ્વામીને ભારે ઉદ્યોગ મંત્રી અને સ્ટીલ મંત્રી બનાવવામાં આવ્યા છે.
આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં જૂના જોગીઓના પત્તા કપાઈ ગયા છે. ગુજરાતમાંથી મંત્રી રહેલા parshottam rupalaનું પત્તું કપાઈ ગયું, તેની પાછળનું શું છે કારણ, જુઓ.
તો આ વખતે અમિતભાઈ શાહ, S Jaishankar, JP Nadda, c r Patil, Mansukh Mandaviya અને સાથે સાથે રાજ્ય કક્ષાના એવા nimuben bambhaniya છે તેમને મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે, તો સામે પક્ષે parshottam rupala અને દેવુસિંહ ચૌહાણ છે તેમનું પત્તું કપાયું છે. વાત કરીએ પરસોત્તમ રૂપાલાની, તો પરસોત્તમ રૂપાલાને આ વખતે રાજકોટ લોકસભાથી ટિકિટ આપવામાં આવી હતી અને જંગી લીડ સાથે પરસોત્તમ રૂપાલા જીત્યા છે, પરંતુ અહીં તેમને ક્ષત્રિય આંદોલન નડી જાય છે અને તેમનું પત્તું કપાય છે તે પ્રકારની વાત સામે આવી છે. ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં તો નડ્યું નહીં, પરંતુ અન્ય રાજ્યોમાં ભાજપને ઘણું નુકસાન વેઠવું પડ્યું છે. આ કારણોસર પરસોત્તમ રૂપાલાને મંત્રી પદથી વંચિત રહેવું પડ્યું છે. મોદી સરકાર 3.0ના મંત્રીમંડળમાં સતત બીજી વાર મનસુખ માંડવિયાને મંત્રી પદે તક આપવામાં આવી. ગુજરાતમાં પાટીદાર પ્રતિનિધિત્વના ભાગરૂપે માંડવિયાને મંત્રીપદ અપાયું છે, જેના કારણે રૂપાલાની બાદબાકી કરાઈ છે. આ વખતે ગુજરાત લોકસભાની ચૂંટણીમાં રૂપાલાએ ક્ષત્રિયો વિરુદ્ધ ટિપ્પણી કરતા ક્ષત્રિય આંદોલને જન્મ લીધો હતો. આ ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં લોકસભાની પરિણામ પર અસરકારક સાબિત થઈ શક્યું નહીં, પરંતુ રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં તેની વ્યાપક અસર જોવા મળી. ક્ષત્રિય આંદોલનના કારણે ભાજપને કેટલી બેઠક ગુમાવવાનો વારો આવ્યો, આ જોતા પરસોત્તમ રૂપાલાને મંત્રીમંડળમાંથી પડતા મુકાયા છે. બીજી તરફ પાટીદાર જ્ઞાતિની સાથે સાથે કોળી સમાજને પણ પ્રતિનિધિત્વ આપવાના ભાગરૂપે પહેલીવાર જ સાંસદ બનેલા nimuben બાંભણિયાને મંત્રીપદ અપાયું છે. ટૂંકમાં સાંસદ પરસોત્તમ રૂપાલાને ક્ષત્રિય આંદોલન જ નડ્યું છે. મોદી સરકાર 3.0ના મંત્રીમંડળમાં મનસુખ માંડવિયાનો સમાવેશ કરાયો છે. નરેન્દ્ર મોદીએ ફરી માંડવિયા પર ભરોસો મૂક્યો છે અને પોતાની ટીમમાં સમાવેશ કર્યો છે. પહેલીવાર એવું બન્યું છે કે પોરબંદરના કોઈ સાંસદને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું હોય. પોરબંદરના પહેલા સાંસદ એવા છે જે કેન્દ્રીય મંત્રી બન્યા હોય.
ગુજરાતના રાજકારણની અંદર અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે c r પાટીલને કેન્દ્રીય મંત્રી તો બનાવી દેવામાં આવ્યા છે, પરંતુ હવે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ કોણ હશે જુઓ.
દિલ્હીમાં સરકાર બની ગઈ છે, શપથ લેવાઈ ગયા છે, ત્યારે હવે ગુજરાતમાં મોટા ફેરફારના એંધાણ વર્તાઈ રહ્યા છે અને ગાંધીનગરની ગલિયારોમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ત્રણ મોટા બદલાવ હવે ટૂંક જ સમયમાં ગુજરાતમાં આવનારા દિવસોમાં થઈ શકે છે. એ કયા કયા સુધારાઓ છે તેની આપણે વાત કરવાના છીએ. શું પરિવર્તન આવી શકે છે તેની આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. તો સૌથી પ્રથમ જે મુદ્દો છે, જે મુદ્દા વિશે ચર્ચા ચાલી રહી છે, આમ તો મેઇન ત્રણ મુદ્દાઓ છે જેની ચર્ચા પૂરજોશમાં છે. એમાં સૌથી પહેલો મુદ્દો છે આઈએએસ અધિકારીઓની બદલીને લઈને અને તેની સાથે સાથે જે આઈએએસ અધિકારીઓ છે એમને વધારે લોડ જે આપવામાં આવ્યો હતો, આચારસંહિતા છે, મૂળ વાત એ છે કે આચારસંહિતા હવે જતી રહી છે, તો હવે તેમના વર્કલોડમાં થોડો હાશકારો થઈ શકે છે અને બદલીઓ પણ થઈ શકે છે. જ્યારે બીજા નંબરની વાત કરીએ, સેકન્ડ મુદ્દો એ છે કે કોણ બનશે ભાજપના પ્રદેશ પ્રમુખ? c r patil બાદ હવે ભાગદોડ છે એ કોણ સંભાળશે? ત્રીજી ચર્ચા બોર્ડ નિગમની ચૂંટણીઓને લઈને થઈ રહી છે. એકવાર ફરી આ ચર્ચા શરૂ થઈ છે અને એ ચર્ચા એ જ થઈ રહી છે કે શું ફરી નિમણૂક કરવામાં આવશે કે માત્ર ને માત્ર વાતો કરીને આ મુદ્દો છે હંમેશાની જેમ દબાઈ જશે. ત્યારે હવે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આ ત્રણ મુદ્દાઓ પર આવનારા દિવસોમાં ક્યારે નિર્ણય લેવામાં આવે છે. લોકસભાની ચૂંટણીમાં તમામ ભાજપના કાર્યકર્તાઓ, તમામ નેતાઓએ પૂરજોશમાં કામ કર્યું છે. અનેક સમીકરણો પણ ગુજરાતમાં બદલાયા છે અને 5 લાખથી વધુ લીડનું સપનું છે એ ભારતીય જનતા પાર્ટીનું તો સાકાર ન થઈ શક્યું અનેક બેઠક ઉપર. એવામાં સૌથી વધારે જે સમાચાર ચકિત કરનારા હતા કે 26માંથી 26 બેઠકો પ્રાપ્ત કરશે ભારતીય જનતા પાર્ટી, આ સપનું છે એ તૂટી ગયું છે, ચકનાચૂર થઈ ગયું, કારણ કે એક બેઠક છે એ બનાસકાંઠાની બેઠક છે એ ગેનીબેન ઠાકોર લઈ ગયા છે, એટલે કોંગ્રેસના ફાળે આવી છે. ત્યારે હવે તમામ મુદ્દાઓ પર રાજનીતિ પૂરજોશમાં ગરમ ચાલી રહી છે, ચર્ચાઓનો દોર છે, અફવાઓનું બજાર પણ ગરમ થઈ ચૂક્યો છે. એવામાં આ ત્રણ મેઇન મુખ્ય મુદ્દાઓ છે જેની ચર્ચા અત્યારે ખૂબ જ વધારે થઈ રહી છે. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં કેટલાક અધિકારીઓને વધારાનો ચાર્જ અપાયો છે, જેના કારણે તેમના પર કામનું ભારણ પણ વધ્યું છે. લોકસભાની ચૂંટણીની આચારસંહિતાના કારણે ગુજરાતમાં અનેક આઈએએસ અધિકારીઓની બદલી લટકી પડી હતી, પરંતુ હવે રિઝલ્ટ આવી જતા આચારસંહિતા દૂર થઈ ગઈ હોવાથી સરકાર દ્વારા આઈએએસ અધિકારીઓની બદલીઓની પ્રક્રિયાને આગળ વધારવામાં આવશે, જેમાં ખાસ કરીને જે જે અધિકારીઓ પાસે વધારાના હવાલાઓ છે તે લઈ લેવાશે અને તેનો ચાર્જ રેગ્યુલર રીતે કોઈ અન્ય અધિકારીને આપવામાં આવશે. એટલે કે લાંબા સમય બાદ સિનિયર અધિકારીઓને કામના ભારણમાંથી મુક્તિ મળશે.
લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે. ગુજરાતમાં ભાજપે બનાસકાંઠાની બેઠક ગુમાવતા સતત ત્રીજી વખત હેટ્રિક કરવાનું સપનું પૂરું નથી થયું. જો કે બીજી બાજુ ભાજપને એકલા હાથે પણ કેન્દ્રમાં સ્પષ્ટ બહુમતી નહીં મળતા હવે ગુજરાતમાં પણ નવા જૂની થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે. સચિવાલયમાં થઈ રહેલી ચર્ચા મુજબ ગુજરાત સરકારના મંત્રીમંડળમાં 6 થી 7 ફેરફાર આવી શકે છે, એટલે કે કેટલાકની હકાલપટ્ટી કરાશે, જ્યારે કેટલાકના ખાતાની ફેરબદલ નિશ્ચિત માનવામાં આવી રહી છે. છેલ્લા કેટલાય વર્ષોથી શાંત બેઠેલા અને ભાજપને વફાદાર હોય એવા કેટલાક નેતાઓને પણ મંત્રીમંડળમાં સ્થાન અપાશે. આ જ રીતે ભાજપના સંગઠનમાં પણ અનેક ફેરફારો થશે, જેમાં હાલના પ્રદેશ પ્રમુખ c r patilની મુદ્દત પૂર્ણ થઈ હોવાથી અને તેમને કેન્દ્રમાં મંત્રી બનાવાયા હોવાથી તેમની જગ્યાએ કોઈ અન્ય નેતાને પક્ષ પ્રમુખનો હવાલો સોંપશે. એ સાથે જ ગુજરાત ભાજપમાં સંગઠનનું સમગ્ર માળખું નવું બનશે. પ્રમુખ પદે કોઈ ઓબીસી નેતાની પસંદગી થઈ શકે છે. થઈ રહેલી ચર્ચા મુજબ કેન્દ્રમાં એક વખત મોદી સરકારની રચના થઈ જાય, વિશ્વાસનો મત જીતી જવાય અને ત્યાંના મંત્રીમંડળનો પોર્ટફોલિયો અપાઈ ગયાના 1 કે 2 અઠવાડિયાની અંદર જ ગુજરાતનો મામલો હાથમાં લેવાઈ શકે છે. સરકાર અને સંગઠનમાં ફેરફારની સંભાવનાઓને પગલે કેટલાક નેતાઓએ પદ અને હોદ્દો મેળવવા માટે અત્યારથી જ લોબિંગ ચાલુ કરી દીધું છે તેવી વાતો વહેતી થઈ રહી છે.
આગામી સમયની અંદર ગુજરાતમાં વરસાદની આગાહી 3 દિવસ સુધી છે અને ક્યાં કેટલો વરસાદ પડે છે તેને લઈને હવામાન નિષ્ણાત paresh goswamiએ શું કહ્યું જુઓ.
આજે આપણે હવામાન અને ખેતી વિશેની માહિતી આપવાની છે. સૌ પ્રથમ હું આપને હવામાનની માહિતી આપું તો આમ જોવા જઈએ તો છેલ્લા 2 દિવસથી હું આપને જણાવતો હતો કે 9 જૂન 2024ના રોજ નૈઋત્યનું ચોમાસું છે તે મુંબઈ સુધી પહોંચી જશે. આજની તારીખે જોવા જઈએ તો લગભગ તમે પણ ન્યૂઝ ચેનલોના માધ્યમથી એ સમાચાર સાંભળ્યા હશે કે મહારાષ્ટ્રના અન્ય વિસ્તારો અને મુંબઈ સુધી વરસાદની ગતિવિધિ તેજ થઈ ચૂકી છે. આજ દિવસ સુધી હું જોવા જાઉં તો લગભગ મુંબઈ સુધી ચોમાસું પહોંચ્યું હોય એવું મારું અનુમાન છે. જોકે આજે હું બહાર છે એટલે કેન્દ્રીય હવામાન વિભાગ તરફથી મુંબઈમાં ચોમાસું પ્રવેશ કર્યું એની જાહેરાત થઈ કે નહીં એ મને ખબર નથી, પણ નૈઋત્યનું ચોમાસું છે અત્યારે એકદમ ઝડપથી આગળ વધી રહ્યું છે અને મુંબઈ સુધી છે એના તમામ ક્રાઇટેરિયા છે ફૂલફિલ થઈ ચૂક્યા છે. જોકે કેન્દ્રીય હવામાન વિભાગ ઘણી વખત એવું બનતું હોય છે કે 24 કલાક વહેલા મોડી પણ જાહેરાત કરતું હોય છે, એના પણ અમુક કારણો હોય છે અને એ સૂઝબૂઝપૂર્વક એની જાહેરાત થતી હોય છે. એ કદાચ કરી હશે, નહીં કરી હોય તો હવે ટૂંક સમયની અંદર એની જાહેરાત કરવામાં આવશે. પણ મુંબઈ સુધી અત્યારે નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય થઈ ચૂક્યું છે અને ગુજરાતની અંદર પ્રી મોન્સૂન ચાલી રહી છે. જેવી રીતે અમે ઘણા દિવસથી વાત કરતા હતા કે 5થી 9 જૂન દરમિયાન રાજ્યની અંદર છૂટાછવાયા વરસાદો જોવા મળશે, એ પ્રમાણે ગઈકાલે 8 તારીખે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદ જોવા મળ્યા. આજે 9 તારીખે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે. આવતીકાલથી આ પ્રી મોન્સૂન એક્ટિવિટી તેજ થવાની છે અને હજુ પણ ઘણી જગ્યાએ વરસાદ નોંધાશે. જોકે આ છૂટાછવાયા જે વરસાદો થવાના છે એ વચ્ચે હું આપને જણાવી દઉં કે આજથી જે વિસ્તારોમાં વરસાદ નથી એ વિસ્તારોનું તાપમાન ખૂબ ઊંચું ગયું છે. તાપમાન ખૂબ ઊંચું ગયું એટલે અનેક વિસ્તારોની અંદર 40થી લઈ અને 42 ડિગ્રી સુધી તાપમાન નોંધાયું છે અને આ તાપમાન છે હજુ 3 દિવસ સુધી ઊંચું તાપમાન જોવા મળશે. એટલે અનેક વિસ્તારોની અંદર કદાચ 40 ડિગ્રી ઉપર પણ તાપમાન 3 દિવસ સુધી રહી શકે છે. જોકે આ તાપમાન વચ્ચે પવનની જે સ્પીડ છે એ પવનની સ્પીડ છે એ લગભગ 18થી લઈને 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે તેવી શક્યતાઓ છે. અને રાજ્યના તમામ વિસ્તારોની અંદર પવનની દિશા છે એ પશ્ચિમની રહેશે, એટલે પશ્ચિમ દિશાના પવનો છે એ આવનારા 3-4 દિવસ સુધી ફૂંકાશે અને પવનની સ્પીડ છે એ 18થી લઈને 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવન પણ રહેશે. ઘણી જગ્યાએ જે વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ નહીં હોય એ જ વિસ્તારોની અંદર તાપમાન છે 40 ડિગ્રી કરતાં ઉપર જોવા મળશે અને મહત્તમ તાપમાન છે 42 ડિગ્રી સુધી પણ જોવા મળશે. સાથે આપને એ જણાવવાનું છે કે મહારાષ્ટ્રની અંદર અત્યારે મુંબઈ જે નૈઋત્યનું ચોમાસું છે એ સક્રિય છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે, એને કારણે ગરમી, ઉકળાટ અને બફારાની અંદર પણ સતત વધારો થઈ રહ્યો છે અને આ ઉકળાટ છે એ હજુ પણ આપણે દિવસે ને દિવસે વધતો જશે અને લગભગ મેં આપને જણાવ્યું તેમ જૂન મહિના દરમિયાન આમાંથી કોઈ રાહત મળવાની નથી. ઉકળાટથી લોકો ત્રાહિમામ છે અને આમાંથી રાહત પણ હજુ મળવાની.
ધોમધખતા તાપ વચ્ચે હવે મેઘરાજાએ ગુજરાતમાં એન્ટ્રી લઈ લીધી છે ને અનેક તાલુકા અને જિલ્લામાં વરસાદ વરસી ગયો છે. ત્યારે અમરેલીના ખેડૂતોનું શું કહેવું છે, સાંભળો.
અમરેલી જિલ્લામાં ગઈકાલે પડેલા સચરાચર વરસાદને કારણે જાણે ભર ચોમાસું હોય તેવો માહોલ જોવા મળ્યો હતો અને તેના કારણે અમરેલી જિલ્લાના મોટા ભાગના ખેડૂતોએ છે તે કપાસિયા સોંપીને વાવેતરના શ્રી ગણેશ કરી દીધા છે. આપણે અમરેલી જિલ્લાના ખેડૂતો આપણે જોડે છે, આપણે એમને જ વાત કરીએ કે હાલમાં ગઈકાલે જે વરસાદ પડ્યો બાદમાં જે સ્થિતિ થઈ છે, વરસાદ પડ્યો, બહુ સારો વરસાદ જિલ્લાના મોટા ભાગના તાલુકામાં પડ્યો, શું વાવેતર કર્યું તમે?
મારું નામ હરેશભાઈ બુઆ. મારે 40-50 વીઘા જમીન છે. તમે પાછળ જોઈ શકો છો. અમે ગઈકાલે રાત્રે વરસાદ સારામાં સારો થયો એટલે અમે સિંગનું વાવેતર અને કપાસનું વાવેતર કરી દીધું છે. અત્યારે
ખરેખર તો ભીમ અગિયારસ પછી વાવેતર હોય છે.
ગયા વર્ષે ભીમ અગિયારીસ પછી વાવણી થઈ હતી, આ ફેરે ભીમ અગિયારીસ પહેલાં વાવણી થઈ ગઈ. એટલે જો ભીમ અગિયારીસ પહેલાં વાવણી થાય તો વરસ સારામાં સારું જાય.
ભીમ અગિયારસ પહેલા થાય તો વરસ સારામાં સારું જાય. વડીલ, તમારું શું નામ અને ગઈકાલે જે વરસાદ પડ્યો એને કારણે વાવણીના તમે શ્રી ગણેશ કર્યા, શું કહેશો?
મારું મનસુખભાઈ કાનાણી, સાવરકુંડલા.
ને કાલ વરસાદ સારો પડ્યો, પણ હવે 4-5 દી વરસાદ ન થાય તો થોડીક ભી પડે, ફટાક્યા જેવું થાય.
પણ આજે તમે વાવેતર શરૂ કરી દીધું છે, આમ આશાઓ કેવી ઉજળી?
આશા તો છે જ ને, વરસાદ આજ થઈ જાહે ને ઉગી જાહે, પણ પછી ન થાય ને તો ઓલું થાય.
હાલમાં ખેડૂતોએ વાવેતર શરૂ કરી દીધા છે. આપણી સાથે અન્ય ભાઈ છે. વડીલ, તમારું શું નામ? વાવણીના શ્રી ગણેશ થઈ ગયા છે.
મારું નામ હેમંતભાઈ ડોબરિયા. વરસાદ સારો થયો છે, વાવણી બધાએ કરી નાખી છે, કપાસિયા સોંપી દીધા છે. આ વિસ્તારમાં સારામાં સારો વરસાદ પડ્યો છે. 4-5 દિવસ ન આવે તો કપાસમાં ફટક્યા થાય એવી પરિસ્થિતિ થાય. જો વરસાદ આવી જાય તો ખેડૂતને સારામાં સારું કપાસિયાને બધું ઉગી જાય.
કપાસિયા સિવાય અન્ય ક્યાં ક્યાં વાવેતરો થયા છે આ વખતે?
આ વખતે વધારે શેંગનું વાવેતર થયું છે અને કપાસનું ઓછું થયું છે. વધારેમાં વધારે કપાસ ઓછો વાવ્યો છે અને શેંગ 70% જેવું વાવેતર થયું છે.
સિંગનું વાવેતર વધુ થયું છે, કપાસિયાનું પણ વાવેતર થયું છે. કાકા, તમારું શું નામ અને હાલમાં જે વરસાદ થયો ગઈકાલે, બાદમાં તમે શેનું વાવેતર કર્યું, કેટલી જમીન તમારી પાસે?
મારું નામ કનુભાઈ છે અને અટાણે કપાસિયા વાવ્યા છે. કાલે વરસાદ બહુ થયો, પણ હવે જો 2-4 દિવસ વરસાદ થઈ જાય તો કપાસિયા ઉગે, નકર તો ફટાક્યા થાય એવું જ તો છે જ. કારણ કે વાવી દીધો આખા બધાએ અને વરસાદ તો ઓછો વર્યો સારો, પણ હવે પાણી દળી ગયું છે.
ખરેખર તો ખેડૂતો વાવેતર જે કરતા હોય છે એ ભીમ અગિયારસના દિવસે જ વાવણીના શ્રી ગણેશ કરતા હોય છે. આ વખતે અમરેલી જિલ્લામાં વાવેતરનો શુભ કાર્ય છે એ વહેલા ખેડૂતોએ કર્યું. આ સારો વરસાદ જોઈને કર્યું કે
કર્યું? હા, ટાણે સારો વરસાદ જોઈને જ કર્યું. તો થાય વર્ષે દર વર્ષે ભીમી ગયા રે, પણ વાર વખતે વહેલા છે એટલે માણસે સોંપી દીધા, બધાએ વાવી દીધા, પણ હવે વરસાદ થાય તો સારું જાય પાછું.
હાલમાં જે રીતે વરસાદ પડી રહ્યો છે, આ વરસાદને જોઈને તમે શું એવું માનો છો કે આગામી દિવસો છે, આની પહેલા તમે શેનું વાવેતર કર્યું હતું હવે અત્યારે શેનું કર્યું?
આની પહેલાં સિંગ વાવી હતી, આ ગયા વર્ષે સિંગ વાવી, ઓલા કપાસ વાવ્યો હતો. આ વખતે વધારે સિંગ છે એટલે કપાસિયાનું વાવેતર ઓછું છે.
આ વખતે કપાસિયાનું વાવેતર ઓછું છે. આપણે ફરી ખેડૂતને જ પૂછીએ. વડીલ, ગયા વખતે તમે શેનું વાવેતર કર્યું હતું અને આ વખતે 15 દિવસ વહેલા વાવેતર થયું છે? આ તો
ગયા વર્ષે મેં કપાસનું વાવેતર કર્યું હતું, પણ કપાસમાં એવું છે કે ઈયળના હિસાબે કપાસ બગડી જાય છે અને ઝીંડવા હળી જાય છે. એટલે હવે માણસો છે કપાસ હાવ ઓછો વાવવા મળ્યા છે અને હવે સિંગનું વાવેતર 80% સિંગનું વાવેતર છે અને 20% જ કપાસનું વાવેતર છે.
જે રીતે અમરેલી જિલ્લામાં આ કપાસ સિંગ છે એ તો ટેકાના ભાવે ખરીદાય છે, એટલે એની આશાએ આ વખતે વાવેતરનો ફેરફાર કર્યો કે જે રીતે ઋતુ મુજબ તમારે જમીનમાં ખેતીમાં તમારે ફેરફાર કરવાના હોય એટલે ફેરફાર કર્યો?
કેમ કે જો સિંગમાં ખર્ચો ઓછો લાગે છે બિયારણનો ને એ બધોય, અને કપાસમાં દવા ખાતર ને એવું બધું બહુ મોંઘું પડે અને છેલ્લે છેલ્લે પાકતી ટાણે હળો આવી જાય છે. એટલે લગભગ ખેડૂત બધા હવે 80% સિંગનું જ વાવેતર કરે છે.
ખેડૂતો વધુ પડતા સિંગનું વાવેતર કરશે. વડીલ, તમે શેનું વાવેતર કર્યું છે
મેં 40 વીઘાનું ચીંગનું વાવેતર કર્યું છે અને 50 વીઘાનું કપાનું વાવેતર કર્યું છે.
અને વરસાદ સારો છે હવે શું લાગે છે?
હવે વરસાદ સારો જોઈને ઉગી જાય એવું લાગે છે અટાણે તો,
અત્યારે તો વરસાદ સારો જોઈને લાગે છે. ડોબરિયાભાઈ, તમે શું કહેશો, વરસાદ આ વખતેના જે સમીકરણો છે કેવા લાગે છે?
આ ફેરા વરસાદ હારામાં હારો પડશે અને 15 તારીખ પછી તો વધારે બતાવે છે, એટલે વરસાદ હારામાં હારો થવાનો છે. પણ 2-3 દિવસમાં જો ઓલું થાય તો ફટક્યા થવાની શક્યતા રહે, નકર તો બધું ઉગી જ જવાનું છે. આ વર્ષ છે હારામાં હારો વરસ થાય એવું અનુમાન છે.
એવું અનુમાન છે. ખેડૂત તરીકે ખેડૂતોના સોનેરી દિવસો આવે, કયા કારણે આવે? ખેતીમાં કયો એવો પાક છે જેના કારણે તમને ખેડૂતો સદ્ધર થઈ શકે?
પાકમાં તો તમે ગમે એ પાક વાવી શકો, પણ જે પાકમાં સારું ઉત્પાદન આવે અને જે એવો ભાવ સારો આવે તો તમે વધારે કમાઈ શકો એમાં.
આ વર્ષે સોળાની વરસ થવાની શક્યતા છે ને?
આ વર્ષે પૂરેપૂરી સોવાળાની વરસ થવાની શક્યતા છે. વરસાદ સારામાં સારા થવાના છે એવું બધું કહે છે.
હાલમાં ખેડૂતો અમરેલી જિલ્લાના છે તેને વાવણીના શ્રી ગણેશ પણ શરૂ કરી દીધા છે. ખરેખર તો ભીમ અગિયારસના દિવસે જ ખેડૂતો વાવણી કરતા હોય છે, પરંતુ આ વખતે 10 દિવસ અગાઉ ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરીને અમરેલી જિલ્લાનો ખેડૂતો આ વખતે બે સોળાની વરસ થાય તેવી આશાઓ સેવી રહ્યા છે. ફારૂક કાદરી, gujarat Tak, અમરેલી.
હાલ બુલેટિનમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.